રાજપારડી પાસે ગ્રીન ટેકનોલોજીના ઉપયોગથી બની રહ્યો છે મજબૂત રોડ, જીઓ ટેક્સટાઇલ મટીરીયલનો કરાયો ઉપયોગ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી મુકામે રોડ નિર્માણની કામગીરીમાં એક નવી પહેલ કરવામાં આવી છે. અહીં ગ્રીન ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોડને વધુ ટકાઉ બનાવવાનો પ્રયાસ હાથ ધરાયો છે. રાજપારડી પાસે અંદાજે 5275 કિલોમીટરના વિસ્તારમાં ડામર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ પ્રોજેક્ટમાં ટેન્ડરની વિગતો મુજબ આધુનિક પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. કામગીરીના સૌ પ્રથમ SS 1થી પ્રાઇમ કોટ કરવામાં આવ્યો છે. ત્યારબાદ તેના પર સફેદ રંગનું ખાસ જીઓ ટેક્સટાઇલ મટીરીયલ પાથરવામાં આવ્યો છે. આ જીઓ ટેક્સટાઇલ મટીરીયલ એક સેપરેશન લેયર તરીકે કામ કરે છે, જે ડામરના પડને મજબૂતી આપે છે અને તેને સરકી જતો અટકાવે છે. ત્યારબાદ ટેક કોટ અને 60 એમએમનું ડીબીએમ એટલે કે ડેન્સ બિટ્યુમિનસ મેકેડેમ સ્તર લગાડવામાં આવશે. અંતિમ તબક્કે તેના પર 40 એમએમનું બીસી એટલે કે બિટ્યુમિનસ કોન્ક્રીટ સ્તર પાથરવામાં આવશે. શું આ રોડ ભારે વાહનો સામે ટકી શકશે? રાજપારડી રોડ પર ભારે વાહનોની સતત અવરજવર રહેતી હોય છે. ચોમાસામાં વરસાદને કારણે રોડનો બેઝ વારંવાર ખરાબ થઈ જતો હોય, પરંતુ આ ગ્રીન ટેકનોલોજી અને જીઓ ટેક્સટાઇલ મટીરીયલના ઉપયોગથી રોડને વધારાની મજબૂતી મળશે. નિષ્ણાંતોના મતે આ ટેકનોલોજીથી રોડની આવરદા વધશે અને તે ભારે વાહનોના ભારને સહેલાઈથી ઝીલી શકશે. ગ્રીન ટેકનોલોજીના આ પ્રયોગથી આવનાર સમયમાં રસ્તાઓની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો જોવા મળે તેવી આશા છે. શું આ રસ્તે ભારે વાહનો સામે ટકશે ખરો? જુઓ Assistant Engineer City RNB Sub Division Bharuch Shiv Prasad વસાવાએ શું માહિતી આપી.
નમસ્કાર. હાલ જે રાજપારડી મુકામે ગ્રીન ટેકનોલોજી સેક્શન પર 5.275 મીટરમાં ડામરની કામગીરી કરવામાં આવી રહેલ છે, કે જેમાં મંજૂર થયેલ ટેન્ડરની વિગતો મુજબ સૌથી પહેલાં SS 1થી આપણે પ્રાઇમ કોટ કરી રહ્યા છે અને એના ઉપર વ્હાઇટ કલરનું જે આપણે આઇટમ જોઈ રહ્યા છો તેને સ્પેસિફિકલી જીઓ ટેક્સટાઇલ મટીરિયલ કહેવામાં આવે છે, કે જે ટાઈપ 2નું મટીરિયલ છે, કે જેનો ઉપયોગ આપણે માની શકીએ મોર સ્ટાન્ડર્ડ પ્રમાણે કે જે યુઝમાં આવી રહ્યું છે તે પ્રમાણે એઝ અ ગ્રીન ટેકનોલોજી પર mainly as a separation material તરીકે, કે જેનાથી આપણું આસફાલ્ટ વર્કને સ્ટ્રેન્થનિંગ મળે અને આપણું જે આસફાલ્ટ વર્ક કરે તે સ્લીપ ના થઈ જાય, એના માટે મેઇનલી એનો યુઝ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. વધુમાં એના પછી આપણે એના પર ફરી એક લેયર ટેકોટ છાંટીશું, એના પર ડીબીએમ 60 એમએમનો કરીશું અને એના પર ફરી આપણે બીસી 40 એમએમ કરવાના છીએ.
આજે રાજપારડી રોડ પર ભારે વાહનો ચાલે છે, તો શું એના સામે આ રોડ ટકી શકશે અને કેટલો સમય?
હા, જે પ્રમાણે આ ઉપયોગ આ નવી ટેકનોલોજી આપણે કરી રહ્યા છે, ગ્રીન ટેકનોલોજીથી આપણે વરસાદમાં જે પ્રમાણે જોયું છે, જેથી આખી બેઝ ખરાબ હતી તેને એને સ્ટ્રેન્થનિંગ આપી છે, તો તે પ્રમાણે એ એમના પ્રમાણે જે આપણે યુઝ કરી રહ્યા છે, એમના એ જે એમના દ્વારા સજેસ્ટ કરવામાં આવે છે જે મટીરિયલ, જીઓ ટેક્સટાઇલ મટીરિયલ આપણે યુઝ કરી રહ્યા છે, તો એનાથી ચોક્કસ આપણે એનો ફાયદો લઈ શકીએ છીએ.